અબડાસા તાલુકામાં શિક્ષકની સ્થિતિ સુધારવા અને વહેલી તકે શિક્ષકોને ભરતી કરાવવા બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા સાથે સામાજિક આગેવાનોએ નલિયા તાલુકા પંચાયત કચેરીમાં ધરણા યોજી આવેદનપત્ર આપ્યું. આજરોજ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરીમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ કરી અબડાસા તાલુકામાં જે શિક્ષણની સ્થિતિ હાલ ખૂબ જ ખરાબ છે. અબડાસામાં હાલ ત્રણસો બ્યાસી શિક્ષકોની ઘટ છે, ત્યારે ખાસ કરી અબડાસાની જનતાને સરકાર મૂર્ખ બનાવી રહી છે. શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ અબડાસામાં શૂન્ય છે. અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્ય માત્ર ને માત્ર ઔદ્યોગિક કંપનીઓની આ આકામ માટે જ કામ કર્યું હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. તેવા અનેકો આક્ષેપો લખન ધુવા દ્વારા કરવામાં આવ્યા. આજના ધરણા કાર્યક્રમમાં લખન ધુવા, જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા સૈયદ તકીસા બાવા, સામાજિક આગેવાન મંજી મહેશ્વરી, દિવ્યરાજસિંહ જાડેજા, બહુજન આર્મીના જિલ્લા મીડિયા કન્વીનર માવજી હિંગણા, મંજીભાઈ ફુફલ, ઓસમાણભાઈ નોતિયા સહિત વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા.
એ ખરેખર પછાત રીતે રાખી દેવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ અબડાસાને પછાત કરી નાખ્યો. અબડાસો નહીં તો નંબર વન હતું. આજે આપણે ખુરશીમાં જોઈએ તો નંબર વન છે, પણ આ આ કામોમાં જોઈએ તો નંબર લાસ્ટ ચાલો આપણો અબડાસાનો આવે છે. અમારી રજૂઆતો સતત રહી છે ત્યાં જિલ્લા પંચાયતની અંદર. અને શિક્ષણ બાબતે આપ જોઈ લો, આપના પત્રકારોએ લેખ પણ આપ્યું હતું કચ્છ મિત્રની અંદર કે તકી સભાએ જાહેરમાં ત્યારે કીધું હતું કે ભાઈ તમે કચ્છના દીકરા દીકરીઓ ભણાવો છીએ, ભાઈ તરફ પૈસા ખર્ચે છે, તેનો મતલબ શું કે એની ભરતી ન થાય? મને મતલબ ખાલી જણાવો. તમે બહારથી શિક્ષક લાવો છો અને એ બહારથી શિક્ષક આવશે તો થોડો સમય સુધી રહેશે, સરકાર બહારથી બદલી કરાવી લેશે, એ પોતાના વતન ચાલુ જશે, ફરી એ જગ્યાએ જઈને એમ રહેવાની છે. તો તમે મહેરબાની કરી કચ્છના શિક્ષણ માટે કચ્છના નવજવાનો જે છે, જે જે ભણીને બેઠેલા છે ઘરમાં, એની ભરતી કરો ને ભાઈ, એને રોજીરોટીનો પણ થઈ જાય. અને તમે અમે અમે માનીએ કે હા તમે વિપક્ષની વાત રાખો છો. આજે આટલી બધી ઘટ હોય શિક્ષકોની, શરમ આવી જોઈએ સરકારને પણ. સરકારને શરમ જેવી વસ્તુ છે જ નહીં. હવે લખનભાઈ દુઆ આવો મોહિમ ઉપાડતા હોય અને એમાં શિક્ષણની ઘટ પૂરી ન થતી હોય તો સરકારને પાંચ ચૂલું પર પાણીમાં ડૂબી મરવું જોઈએ. મારો મારો એવું
સ્થાનિક લોકોને કોઈ દિવસ સ્થાનિક લોકોને કોઈ દિવસ માંગણી કરી છે?
અરે ભાઈ સો સો ટકા
સ્થાનિક કોણ માંગણી કરી હતી? કોઈ હતી કોઈ આવી?
મેં સ્થાનિક સ્થાનિક સ્થાનિકમાં મેં માંગણી કરી છે જિલ્લા પંચાયતની અંદર, આપ જાણી શકો છો અને રેકોર્ડ ઉપર જોવા છો, એવું નથી ત્યાં રેકોર્ડ હોય છે. અને એ રેકોર્ડમાં મારી માંગણી હતી કે કચ્છના શિક્ષકોને, કચ્છના લડકા દીકરીઓ દીકરાઓને તમે ત્યાં જ નોકરી આપો. અને પેલી થતી હતી જ્યારે અમારા આ આ જિલ્લા પંચાયતની અંદર જીઠુબાબાઈ જીઠુ જીઠુભાઈ ઠક્કર ઠક્કર જે હતા, જેઠમલ શેઠ, એ બધા નોકરી કરી ગયા. આજે તમે બધે જુઓ છો, એમના માણસો હજી કામ કરે છે. હમણાં રિટાયર થયા છે, દિલીપભાઈ ચાવડા હતા, આ બધા હતા, અહીંયા ના જ હતા, સ્થાનિક જ હતા. તો બધાને એ ત્યારે થતું હતું, હાલે કેમ નથી થતું?
હવે શું હવે ટૂંક સમય ભરતી થશે શિક્ષકોની?
ભાજપમાં કેમ નતું? સો ટકા ન કરશે તો અમે એની તાળાબંધી કરશું.
આંદોલન. અબડાસામાં ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોની ઘટ છે અને આ ઘટ આખા કચ્છમાં ચાર હજારથી માથે શિક્ષકોની છે. વર્ષોથી કચ્છને શિક્ષણ અને આરોગ્યથી વંચિત રાખવામાં આવ્યું છે. કચ્છના છ ધારાસભ્ય અને એક સાંસદ આ મુદ્દાઓ ઉપર બોલવા માટે તૈયાર નથી. જે લોકો કહે છે કે સંવિધાન ખતમ થઈ જશે, સંવિધાન ખતમ થઈ જશે, અને હાલ જ આ સરકાર દ્વારા છવ્વીસ જાન્યુઆરીના સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી, તો હું એક કહેવા માંગુ છું કે શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને જે બેઝિક સુવિધાઓ જે ભારતના બંધારણમાં છે અને એ સુવિધાઓ દેશને ન આપવામાં આવે તો સંવિધાન ખતમ થાય છે. આ દેખાય. કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ હોય, જ્યારે નવ હજાર શિક્ષકોની મહેકમ છે, એનામાંથી ચાલીસ ટકા શિક્ષકોની ઘટ છે. આ વિસ્તાર અબડાસા તાલુકામાં એક તાલુકો હતો. પહેલે આપણે એમ કહી શકીએ કે અબડાસા એવો તાલુકો છે જે ગુજરાત આખામાં કોઈ તાલુકામાંથી સૌથી વધારે રેવન્યુ જતો હોય તો એ અબડાસામાંથી જાય છે. અને અહીંયા આગળ ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ છે અને આવનારા દિવસોમાં જે બદલી કરાવી અને શિક્ષકો જવાના છે તો એ શિક્ષકોની ઘટ એથી વધી પણ શકે. માટે તંત્રને, સરકારને એક વિનંતી છે કે અહીંયા આગળ તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે. પછી જે જર્જરિત પડેલી વીસ વીસ પચીસ પચીસ વર્ષથી જર્જરિત પડેલી જે સ્કૂલો છે એ સ્કૂલોને તાત્કાલિક ધોરણે તોડી અને બીજી નવી સ્કૂલોનું બાંધકામ ચાલુ કરવામાં આવે. અહીંયા આગળ બાજુમાં જ ભાચુંડા ગામ છે, ત્યાંની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી. જો મારી એક વ્યક્તિની રજૂઆતથી આઠ દિવસની અંદર શિક્ષક ત્યાં કને બીજા આવી જતા હોય, લાખિયાની ગામમાં જઈ અને એક જ રજૂઆત એ લેખિતમાં નથી કરી, પાછી લાખણીયા ગામમાં જઈ અને રજૂઆત લેખિતમાં રજૂઆત નથી કરી, અને હાલ જ સાહેબે મને વાત કરી કે લખનભાઈ, તમારું જે ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ જોયું એ બાદ અમે જિલ્લામાં રજૂઆત કરી, જિલ્લામાંથી એવો ઓર્ડર આવ્યો છે કે આ સ્કૂલને તોડી નાખો, એટલે નવી સ્કૂલ બનાવવા માટે તાત્કાલિક ધોરણે માત્ર એક વ્યક્તિના જવાથી, એક ચક્કર મારવાથી જો આટલી મોટી સમસ્યાનો હલ થઈ જતું હોય તો મને વિશ્વાસ છે અમારા બાવાશ્રી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય બહુ મોટી લડત ત્યાં કને લડે છે. આ બાવા થકી જ અમે અહીંયા કને કામ કરી શકીએ છીએ. અમારા મિત્ર છે, ભાઈ છે, દિવ્યરાજસિંહ જાડેજા, તમામ લોકો, મંજીભાઈ છે, અલગ અલગ સમાજના અહીંયા કને હું જોઉં છું લગભગ બધી સમાજમાં નલિયામાં જેટલા લોકો રહે છે એ તમામ લોકો અહીંયા કને આવ્યા છે. આ બધા લોકોની એક તાકાત ભેગી થશે ને તો ચોક્કસપણે જે સમસ્યાઓ છે એ વહેલી તકે હલ કરવામાં આવશે મને એવું લાગે છે, કારણ કે સરકાર માંગવાથી આપતી નથી, માટે હવે આંદોલન કરવું પડશે, આ સરકાર પાસે છીનવું પડશે. નેતાઓ કામ કરતા નથી, નેતાઓને પોતાનું જે ઓર્ડર માથેથી મળે છે એ ઓર્ડરને માત્ર ફોલો કરે છે, એટલે નેતાઓ આનામાં કામ નહીં કરે. નેતા રેબિન કાપવા આવશે એનામાં પણ મને કોઈ વાંધો નથી. કોઈ નેતા હોસ્પિટલ બનાવતો હોય, કોઈ નેતા ડૉક્ટર નાખતો, કોઈ નેતા નેતા આપણે શિક્ષક ત્યાં કને મૂકતો અથવા સ્કૂલ બનાવતો હોય ને કહેતો હોય કે મેં કર્યું છે, તો ભાઈ એનામાં પણ મને કોઈ વાંધો નથી. અમારું કામ છે માત્ર ધક્કો દેવાનું, કાર્ય કરવાનું તમારું કામ છે. જો મારી સાઈન હાલતી હોય તો આજે ને આજે ત્રણસો ને બ્યાસી શિક્ષકોની ભરતી હું કરાવી દઉં, પણ મારી સાઈન નથી ચાલતી, છતાંય મારું કામ એક જ છે કે ભાઈ ધક્કો આપવાનું, શ્રેય લેવાનું એ તમારું કામ છે, તમે ચોક્કસ આ કરજો અને વહેલી તકે શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી માંગ છે. નહીંતર ઉગ્ર આંદોલનની તૈયારી પૂરેપૂરી કરી રાખી છે. કેસ કવાલાથી કે જેલમાં જવાથી ડર લાગતો નથી સાહેબ. માટે વહેલી તકે ધારાસભ્ય શ્રી અબડાસા આપને વિનંતી છે કે લવ લેટર લખવાનું બંધ કરો, હવે એક્શન મોડમાં આવી જાઓ, કારણ કે વિપક્ષે એક્શન મોડમાં આવી ગયું છે, પ્રજા એક્શન મોડમાં આવી ગઈ છે. જે લોકોએ તમને વોટ દીધા છે એ તમારા વિરોધમાં એક્શનમાં ના આવે, એથી સારું છે કે સરકારના સામે અબડાસાની જનતા માટે એક્શન મોડમાં આવી જાઓ. ધન્યવાદ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.